નવરાત્રીમાં વિધર્મીઓને એન્ટ્રી રોકવા માટે Rajkot માં પણ બજરંગ દળ મેદાને આવ્યું છે. બજરંગ દળના આગેવાનોએ વિધર્મીઓની એન્ટ્રી પર પ્રતિબંધની માંગ કરી છે અને સાથે પોલીસ કમિશનર કચેરીએ સૂત્રોચ્ચાર કર્યા, વિરોધ પ્રદર્શન પણ કર્યું. બજરંગ દળના આગેવાનોએ ચીમકી આપી છે કે જો વિધર્મીઓ ગરબાના ગ્રાઉન્ડ ઉપર હશે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે.
નવરાત્રી નજીક આવી રહી છે, સિઝન પાસ Rajkotમાં નીકળવાના શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે બજરંગ દળ મેદાને આવ્યું છે. બજરંગ દળની માંગ છે કે વિધર્મીઓને નવરાત્રીમાં પ્રવેશ ન મળવો જોઈએ. મારી સાથે આગેવાનો જોડાયા છે. જે માંગ છે તમારી, હવે તો નવરાત્રીના ગણતરીના દિવસો બાકી છે, કઈ રીતે મેનેજ કરશો?
અમે અત્યારે રૂબરૂ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, ન એન્ટ્રી કરવામાં આવે, કારણ કે આ સનાતની હિન્દુઓનો તહેવાર છે. આ લોકો નથી માતાજીની આરાધનામાં માનતા, નથી મૂર્તિ પૂજામાં માનતા, તેમ છતાં પણ આ લોકોની આવે છે શા માટે?
તમે જે માંગ કરી રહ્યા છો એ કઈ રીતે પોસિબલ છે? તમે શું વિચાર્યું છે?
અમે એવું વિચારેલું છે કે ગરબા આયોજકને પણ અમે મળીશું. અત્યારે અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે નવરાત્રીમાં વિધર્મીને પ્રવેશ નિષેધ કરવામાં આવે, આધાર કાર્ડનું ચેકિંગ કરવામાં આવે, એ વગર કોઈને અંદર એન્ટ્રી કરવા દેવામાં ન આવે.
Rajkotની તમને કદાચ ખ્યાલ હોય તો મોટાભાગના ગરબા આયોજનમાં 70% સ્ટાફ વગાડવામાં કે ગાવામાં વિધર્મી છે, એટલે કે મુસ્લિમો છે. આને તમે કઈ રીતે બંધ કરાવી શકશો?
અમે પણ એ લોકોને સમજાવીશું, આયોજકો જે મેઇન મેઇન છે એ લોકોને અમે રૂબરૂ અમે કોન્ટેક્ટ કરીને અમે સમજાવીશું કે આ વસ્તુ ન કરવી જોઈએ એમ.
હાલ માંગ તો તમારી છે, આયોજનો બધા તૈયાર થઈ ગયા છે, એટલે કે સિંગરો બુક થઈ ગયા છે, ઓર્કેસ્ટ્રા બુક થઈ ગયા છે અને 90% પાસ પણ બુક થઈ ગયા છે. હવે કઈ રીતે, હું પ્રેક્ટિકલી વાત કરું છું તમને, તમારી રજૂઆત બરોબર છે, પણ કઈ રીતે તમે મેનેજ કરશો આ નવરાત્રીમાં?
નવરાત્રીમાં અત્યારે રૂબરૂ અમે સાહેબને જ અત્યારે રજૂઆત કરીશું એ પ્રકારની કે આ પ્રકારનું જે ચેકિંગ કરવામાં આવે અને રૂબરૂ કાંઈ એક પ્રકારનો કોઈ પણ દીકરી જીહાદનો શિકાર ન બને એ બાબત અમે, કારણ કે અગાઉથી અત્યારે અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ એમ.
મુસલમાનનો દીકરો કોઈ માતાજીના ગરબા ગાતા હોય મંચ ઉપરથી, એ યોગ્ય કે ન યોગ્ય? મુસલમાનનો દીકરો મંચ ઉપરથી ગરબા ગાય એ યોગ્ય કે અયોગ્ય નહીં?
અયોગ્ય છે.
અયોગ્ય. આપની શું માંગ છે?
અમારી એ જ માંગ છે કે જે Rajkot સિટીમાં જે ગરબાના જે મોટા મોટા આયોજન થાય છે એમાં એક પણ વિધર્મીઓને પ્રવેશ આપવામાં ન આવે, જેથી કરીને હિન્દુ બેન દીકરીઓને લવ જિહાદમાં ફસાવવામાં ન આવે, એ અટકાવવામાં આવે. અને જે હત્યા કરી દેવામાં આવે છે, પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે, એ અટકાવવામાં આવે. અને અમારી માંગ એ છે કે આધાર કાર્ડ ચેક કરી પછી અંદર એને પ્રવેશ આપવામાં આવે. અને આગલા વર્ષથી આ ગરબા આયોજકોને પણ એ માંગ છે કે વિધર્મીઓને જે કાંઈ ઓલો આપવામાં આવે છે કે સ્ટેજ આપવામાં આવે છે એ ન આપવામાં આવે.
તમારી શું મુખ્ય રજૂઆત છે અને કઈ રીતે તમારો કાર્યક્રમ રહેશે?
અમારી મુખ્ય રજૂઆત એ છે કે આ પણ જે પણ આ દ્વિધર્મી છે એ એનો પહેલી વાત તો એ કે સનાતન ધર્મને કોઈ માનતા નથી, અમારા હિન્દુ ધર્મનો ચોક્કસ વિરોધ કરે છે. રથયાત્રા હોય, કોઈ પણ હોય, તો અમારા જે ધર્મ છે, અમારા આસ્થાનું પ્રતીક અમારું ધર્મ છે. અમારી 51 શક્તિપીઠનો મતલબ જે મેન તહેવાર છે નવરાત્રી છે, તો આ તહેવારની અંદર એ પોતાના મતલબ અમારા ધર્મ આસ્થાનું કેન્દ્રની મનોરંજન બનાવે છે. અને અમારા જે પાસ છે એ આયોજકો છે કોઈ પણ એ વિધર્મીઓને હાથ કેમ લાગે? અને આ કોઈ પણ પાસ આપ્યા પહેલા એનું આધાર કાર્ડ રજીસ્ટર મતલબ કર્યા, પાસ લે ત્યારે આધાર કાર્ડ સી એનું રજીસ્ટર કરે અને પછી જ પાસ ઇસ્યુ કરે, તાકી અને જે પણ વાત પ્રશ્ન છે દાંડિયા રાસમાં કલાકારો અને તબલા ભજક જો પણ છે ઓર્કેસ્ટ્રા, એનો એ પણ એક છે કે જે અમારા જે પાસ છે એ મતલબ કોઈ પણ પાસ આપે, એન્ટ્રી આપે, એનો રજીસ્ટર રાખે, તાકી આના નામે ઓલા ન ચરી ખાય.
આ તમામ બજરંગ દળના આગેવાનો હતા, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે નવરાત્રીમાં એક પણ વિધર્મીને ગરબામાં પ્રવેશ આપવા દેવો ન જોઈએ, આધાર કાર્ડ લેવા ફરજિયાત રાખવો અને સાથે ચાલુ નવરાત્રીમાં પોલીસને સાથે રાખીને પણ તેઓ કાર્યક્રમો આપશે તેવું તેમનું કહેવું છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.